કાળો કાળો કાળો.
લે લે લે.
જય જવારાને તુલસી ના ચા કે મારો કાળિયો વેવય ઉખડે ને લંગડી વેવણું છે રે કે જય
લા મનાલો. હા લાવો. એ એ ન હોય મનાલો નહીં.
જાવા દવારા ન તુલસી ના.
જવારાને તુલસી ના ચા.
હેડો, આજ તો બધા નવરાવો કે
વાહ
હેડો.
ફરવા જઈએ અને મજા કરશો.
વાહ વાહ.
પણ છેલ્લા દાવા દેવામાં હેડો હેડો કરી રહ્યા હો.
હા પેલે મકા કરમાદમાં હડો.
karmavad
તાણે હેડ એમને હેડો હેડો.
કર્મા જ જુઓ કોરે માટે બોખરા જોઈ લો.
કર્મા તો આવી ગયા, હવે થોડું જ જેટલું પેલે જતા રહીએ ફરીએ.
દાડો ફરવા માટે ભેગા થયા હતા. રેડો
તાણ હેડો હેડો, પેલું તળાવ બીજું જોતા આવીએ.
કૂતરા કોડી કરે
કૂતરાના અવતાર હાથ તો હારું થઈને તો લે તાણ.
તાણે જુ.
એ આપણે હારું ને આપણા ગામમાં બોખરાય તે.
હા, આપણા ગામમાં કર્મા તે મજા, બાર બારની વસ્તી આવે.
હા
વર જેમ કૂદી દઉં. કોણ કૂદશે પેલું?
ચેતરો.
આપણું ગામ ને તું કૂદ તું કૂદ.
હા હું હાલે
હારું તો કોઈ ના હું હતી હાલો તો કૂદ.
તાણે
આખો બોકરો તને આલ્યો છે.
ડોહાઓ કોઈ ડોક્ટરે નહીં અંગરે.
કાળિયો કાળિયો કાળો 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 કાળો.
લે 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 લે.
કાળિયો કૂદી
આય આય આય.
આ તમારો
આપણે નહીં કૂદવું ભાઈ, હેડો.
એ પચા નહીં મળે, પચા નહીં મળે તને.
અરે
નહીં દોટા માં નહીં દોટા.
હા નહીં મળે.
આવ આમ કરીને આ ખોલશો.
આ તમારો કોમ છે લે, અમે તમારો કોમ જ ને.
વાગજો વાસીને આવજો પછી તમે.
હેડો હેડો લે હેડો.
પેથ્યા કાળિયા.
એ તો હું ખબર ભાઈ લેબુજી ઓનો બાપા ઘેર ઊંચે લોબી કુદરામાં હે
હા
હા,
ના એ લોબી કુદ રમી ના ઊંચી કુદ રમી બાપુ બે જણા કૂદ કૂદ મારી ગયા.
તમે તમે ભોયમાં કૂદો
એ મોઢું જો કોદરા જેવું લાગે કાળિયો
અને તમારું
પોદરા જેવું એટલે કૂદ કૂદ કરે.
એટલે કૂદ કૂદ કરે. પાછા જુઓ તો ખરા
જો આ લોકેશન કેવું ખાલી તું
લોકેશન ન લે એટલે આપણી ભાષામાં કોક નજારો જો ને.
सजन रे झूठ मत बोलो, खुदा के पास जाना है, न हाथी है न घोड़ा है, वहीं पैदल ही जाना है। सजन रे झूठ मत बोलो, खुदा के पास जाना है, न हाथी है न घोड़ा है, वहीं पैदल ही जाना है।
એ ડોહા એ
તમે સત્સંગમાં નહીં હેડ્યા, નહીં ભજન લઈને હેડ્યા તમે.
सजन
પણ એ ડોહા હું કી કે ખુદા કે પાસ જાના હે
તાણે
खुदा के पास जाना है, झूठ मत बोलो।
એટલે
નખા
एक खुदा है आगे खुदा।
એ એટલે હું ખોદ્યું એ તારા
એ ખોજ્યું નહીં, એ આપણા બાપાના બાપા બાપાના બાપા બાપાના બાપા છે.
તાર હું ખોદ્યું ખોદ્યું કરો.
આ કેટલો અવતાર આલે યુવાને એ રહ્યા છે.
લે મારા મને એમ કે પેલા હિન્દીમાં ના કહેતા કે ખોદ ખોદા ખોદા ખોદા, એટલે મુગ્ધ નહીં ખોદ્યું ઉપર.
ખોદ્યું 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 તાણે
આપણે તો એક ગીત આવડે ભાઈ.
હા, એક કે બે ગાવ જેવું ગાવું વાહ, મોજ કરવાની છે.
જે કરવું એ ગોન મોજ કરવાની યાદ.
આયો તો તમે
આ કાળિયા વિશે કહું, કાળિયા વિશે
હા, કાળિયા છે કોઈ દોડ્યા છે.
હા, જે ગાવું કાળી આવી છે, દોડી આવી છે.
લગન ગીત કહું, લગન ગીત એક વખત હરખમાં આવતો એ રહ્યો.
હા, લગન ગીત ગો.
હા હા મને
ના કુત્તા
પણ કાળિયા કે કંકુ સોટી ચોખલિયા નંખાવ, આ તો મારા પેથા ભાઈના લગનિયા
હારે લે અરે
એ તને ખબર
લેવાય, કે આ તો મારા પેથા ભાઈના લગનિયા
ચિંતા મત કર, આ વળી બીજી લાવી આલે.
તને બીજી લાવે આવથી હારું તાણે
હવે તાણે તમે હારું કે એ તો હોડાય મને લઈ આલે જોજે.
સોટી લગનિયા લખાવજો.
એ લાય લાય
કાકા લે, કાકા પૈસા
જય જવારાને તુલસી ના ચા, કે મારો કાળિયો વેવય ઉકળે ને લંગડી વેવણું છે રે, કે જય
લા મના લો. હા લાવો. એ એ ન હોય મના લો નાય.
જાવા દવારા તુળસી ના.
જવારાને તુલસી ના ચા.
એમ પરણે એટલે તમે તો જતા લેતા.
હા, તારે
હે
આવું નતું આવડતું ભાઈ.
તારો બા તપે તપેલો જોતા હતા, તપેલો જોતા હતા કાળિયા.
ઓલે હા ના બરાબર.
કાળિયા અમે તો રસ્તામાં હતા.
ઓ પેલો મજૂરી આયા તો બાબા રૂપિયા મેં કે તાણા
ઓવે મજૂર નતા કાળિયા, તારા તો આખો મેલો રિહાઈ બેઠો તો.
અમે બે આયા હતા.
અમે હોય ને અમે હોય ને તારું પૂરું કરો તાણે
આ કાલે તાર એટલે આપણું શું કહેવાય પેલું લખવાનું
ચોલ્લો
એ ચોલ્લો કોણ લખતું તાણે?
ચોલ્લો તો એટલે ચોલ્લો તો આમ કરવાનો હોય. ચોલ્લો લખો કોઈ.
લે ગુજરાતી પાસે એ કહેવાય.
પેલું હાથ ગયણું કે હે ને
હાલ એમ કહો કે હાથ ગયો તારે હું ચોલ્લો ચોલ્લો કરે લે
હાથ ગાયણું કર લખતું તો હાથ ગાયણું લે.
તું એવું મંગા આવડે ને ચોલ્લો ચોલ્લો ચોલ્લો.
ચોલ્લો કરવો તારે તાણે તો થાળીમાં પેલા ખબર મુખવાસ મેં ખા ભલે લેટવો આરે. ઓય હેડો
એ તો એનો બાએ લેટવો હતો ને એ લેટવો જ છે લે.
આમ હાલ હોય મને તો હાલ હોય હુરવાન કે તો તું ઊંઘાઈ જવું.
ઓમ શું લાગે પડદો માર્યો ને પડદો તો પિક્ચરમાં પડદા એવું લાગે.
હા હા, એવું લાગે જોણે પડદો ગોઠવ્યો ના બા.
હું કેવું
કરમાદમાં આવું હોય આવું
હવે સીન સિનરી દેખાય.
karmavad તો karmavad હે,
કરમાવાદમાં તાણે પણ મજા આવી ગઈ આમ.
કોના ને અને મિની અમદાવાદ કહેવાય, મિની અમદાવાદ, મિની અમદાવાદ એવું ન લે.
આવડું પણ આવડું કે તો મિની મિની આવડું જ કેવરાય વળી મિની કના કેવરાય તાણે તાણે આવડે કે મિની અમદાવાદ મિની અમદાવાદ આવડું ના
પણ મજા આવી ગયો ખરેખર.
લે મિની અમદાવાદ ના સેકન્ડ અમદાવાદ.
ચેવડું હોય
હું તો એમ જો કે જોણે સ્વર્ગમાં ના આવ્યો એવું લાગે હાલ.
તો જોતો ખરા, આ તો જેમ પડદો મારે એમ પડદો એવું જ લાગે.
એ જો સરખો દેના
એવું
આપણે પેલું કરો
આ વાદળ ઉડે એટલે એવું લાગે ને.
આ પેથેમ બાપો પેથેમ બા ઢોર ચારો આવતા ખબર હોય નવસારીમાં પછી ગોણું ગાતા હોય. તમે થોડું કહો તો ખરા, મને યાદ આવે.
પેલું પેલું આપણે ધોળમાં ના જાતા પેલા.
નદી કિનારે.
હાલો ભાઈ બહેરો ટ્રેક્ટરમાં ગાતે હિર્યો
હા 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 ભાઈ ગાય તું
હા,
મારું બહેરું જ ના.
બીજી કા પૂછો હતા
બસ મત કાળિયા, તું એ હોઢો જ ફરી.
અલ્યા પણ વધુ છે લે બૈરા જેવો.
ઓવે આ દોત ગાડી ના પહેણેલા હોય એ તો એટલે અમે ટ્રેક્ટરમાંથી રોડમાંથી આવતા હતા, ગાતો તો બધો ખબર ગયો તમને ગાળો તમે ચીજ ટેકો પૂર છે, મને લાગે કે હું કલાકાર થઈ ગયો એમ.
હા પેલું લે.
આયો વાયરાનો ઝોલો,
તૂટ્યો પતંગ નો દોરો,
નદી કિનારે રમલ
પતંગો ઉડાડે,
કરમાવાને મો પડ્યો પતંગ,
કાળિયો લૂંટવા નાઠો પતંગ,
લોબા હોટ થઈ ગયા મંગો ડ્રાઈવર પતંગો ઉડાડો. એવું
આયો વાયરાનો ઝોલો, તૂટ્યો પતંગનો દોરો, કરમાવાદના તળાવે કોઠે પતંગો ઉડાડે.
પતંગો ઉડાડ. પતી ગયું.
આડે કઈ ઝાડુ લઈને તો લૂંટ્યા મરી આખા મેલામ નાતા.
કુકવા કુકવા ચેવા કરે પેલા રાક્ષસ જેવા.
તાણે તાણે
ભાઈ લૂંટી જ છે ઈયોને.
એ જ કર્યું હોય પેલા લૂંટતા જે સાચી વાત હે, પેલા ઝઘડો
તાણે
હું તો ઉતર્યા દાડું શીતળું ને રોધે હાથ જાતનું શીત ચોખા બધું મિક્સ લઈને આવતો હોય ને, આ જોવું ને આ શેડાઈ લેબડી જવો હોય તો ઝાડુ ને જાય ને જાય ચડ્ડી ઠીકડો ઠીકડો પાછળ તો તાણે.
લઈ લઈને. હમ પણ એમ કોણ લાઈ આલતું તે?
એ ઈયોની વાત કરતા હોય, મારી વાત કરે વળી.
એટલે આ આમાં તો ફેક્ટરી પૂછ, પતંગની પૂછ, ફેક્ટરી
તમારી વાત તો કરો કે
ઓ
હેડતી તમારે તાણે
પતંગની ફેક્ટરી તા ભાલે પતંગની ફેક્ટરી કરી હતી. ઓય રોજ બીડી દાડો કરે અમારે કામ મફતી બીડી પીવા આવશે ના અને કે ભાલે ફેક્ટરી કરી હતી.
કાગળીઓની ફેક્ટરી હતી, કાગળીઓની.
અલ્યા પણ એ
તાણે
તાણે ફેક્ટરી કરી હે.
વફાડે ચોથી ફેક્ટરી હોય. સવારમાં દેવતા લગા કાકડી તો મારા કાનથી લઈ જતા.
હા, એટલે પછી કાકાની ફેક્ટરી જ કી કે વાત કરે
અને આખી ફેક્ટરી હતી મારે.
કાળિયા તારો બાન ઓનો બાન આ બાર્યા ને ઈ તો આ વીસ રૂપિયા પોતો મારતા અમારા ઓફિસમાં બાની પૂછ.
તાણ
હેડજો ઘેર હેડો હવે, તાચી દેવા ફરી ફરીને હેડજો.
હવે સપલા ગોળ રંગે.
એટલે કોઈ નજર માર લો ખાલી ધુઆ પછી લાગે. હાલ તો વરસાદ એટલો બધો આવે ને પોણ નહીં આવ્યું. આ ફરા વરસાદ આવે ને આ તો બધું પોણે ભાઈ
આ તો કોઈ ના, આ બધું ડૂબી ગયું. આપડે ઉભા હોય તો બધું પેક હોય.
પોણે
એ તો એ નજારો જ આખો અલગ હોય.
ત્યારે વળી આવશે જોવાય ના ભલા. તમે બીજું શું કરશો હવે?
પોણી આવવાનું બરોબર, પોણી આવવાનું.
પાણી આપવા દે બરોબર.
અલ્યા વરસાદ આવે વખત આ બેન.
ગણે દોધારો ને બતરે પૂછાડો, ગણે કહે મુ એકલો ના બેહું, ગણે દોધારો ને એકલી પૂઠાળો, ગણે કહે મુ એકલો ના બેહું.
બે હારે
આ તો પેલા ગણે કાકાને કી રહ્યા.
વાહ, હવે ગણે બિહારે ગણે ને.
બોલ બોલ.
એના ઘરમાં ભૂંડી ના એનો પાડે અવતાર એના જીવન અધિકાર, ભૂંડી નાર એનો પાડ્યો અવતાર એના જીવન અધિકાર.
દાદા
હે પોર દાડે ઉઠતી છોકરો ને મારે માં,
એ રે રે
પોર દાડે ઉઠતી છોકરો ને મારે માં, હે જેવું તેવું દાતણ કરતી પડ્યો રે એનો અવતાર એના ઘરમાં બુંડી ના રે એનો.
જીવન ભૂંડી નાર એનો પાડ્યો અવતાર એના જીવન અધિકાર.
કે પોણી જેવી દાળ કરે, પોણી જેવી દાળ કરે, રોટલા સોણ જેવા કરે, એના ઘરમાં ભૂંડી નાર એનો પડ્યો અવતાર, એના જીવનનો અધિકાર.
એ પટી ગયો હવે, પટી ગયો.
પટી ગયો, હેડો ઘેર.
મેં મેં આવા હવે તાણે હેડો હવે
આ વરસાદ આવશે તો મજા નહીં આવે.
આ બાજુ હેડવું છે ને,
તાણે
એટલે એક છત્રી સારું પલાળી આપણે.
હાલ તો આ બાજુ.
હેડ પલળી જાય, પલળી જાય, હેડ હવે ઘેર હેડી.
હેડા વાત.